વડોદરા રાજવી પરિવારના નયન રમ્ય ગણેશ પ્રતિમા ને આખરી ઓપ આપતા મૂર્તિકાર વડોદરા રાજવી પરિવાર દ્વારા લક્ષ્મી વિલાસ પેલેસ માં હોલમાં ગણેશ ઉત્સવ દરમિયાન ગણેશ નયન રમ્ય પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે આ પ્રતિમા વર્ષોથી વડોદરાના કલાકાર એવા ચૌહાણ પરિવાર દ્વારા બનાવવામાં આવે છે જેની પાછળ એક રોચક ઇતિહાસ છે આ વર્ષે પણ ચૌહાણ બંધુ દ્વારા તૈયાર કરવામાં આવેલી શ્રીજીની સુંદર પ્રતિમાનું સ્થાપન રાજ દરબાર હોલમાં થવાનું છે જે પ્રતિમા બનીને તૈયાર થઈ ગઈ છે પરંતુ પ્રતિમાને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે મૂર્તિકારે જણાવ્યું કે

એવો ઓગણીસો અઢારની ની અંદર નવસારીમાં બાવલું બનાવેલું હતું નવસારી થઈ ગયા પછી આપણે સાહેજીગઢ અંદર સાહેજી મહારાજનું બ્રોન્ઝનું પછી પ્રતાપગઢ અંદર પ્રતાપુર પછી આપણા નવસારી અને વ્યારા અંદર પણ એવો બ્રોન્ઝના મોટા મોટા બાવલા બનાવ્યા હતા કીર્તિ મંદિરની અંદર પણ જે આરસપણની મૂર્તિઓ છે તે પણ બનાવેલી હતી આપણું કીર્તિ સ્તંભ છે તે તો જીવતી જ આપતું તમને બતાવશું કે જે વખતે અમારા પિતાશ્રી કે ચૌહાણ તેઓએ જે બનાવેલું છે કીર્તિ સ્તંભ તે કીર્તિ સ્તંભ નો છે તે આ રહેવું આપણે બતાવેલું છે આ અમારા પિતાશ્રી કેવી ચૌહાણ છે આર્ટિસ્ટ અને તેમનું આ કીર્તિ સ્તંભ બનાવેલો હતો ત્યારબાદ એમને ઓગણીસો અમારા પિતાશ્રીને ઓગણચાલીસ ની અંદર રાજવી પરિવાર તરફથી ઓર્ડર આપવામાં આવેલો હતો અને એ ઓર્ડર પ્રમાણે અમે આ મૂર્તિ બનાવીની પરંતુ તેમને પસંદ નહીં પડતા તેઓએ કાશીના પંડિતોને બોલાવીને કાશીના પંડિતો જે પ્રમાણે કીધું તે પ્રમાણે પિતાશ્રીએ મૂર્તિ ઘડી અને તે પ્રમાણે મૂર્તિના કલર વગેરે જેવા હોવા જોઈએ એવો તે એમને પસંદ કરેલા એ પસંદગી આજ દિન સુધી ને એવી જ એવી પરંપરા ચાલે છે અમે આજે પંચ્યાસી વર્ષની મૂર્તિ છે પંચ્યાસી વર્ષથી આ મૂર્તિ બનાવીએ છીએ અને અમારા પિતાશ્રી ઓગણીસો માં ગુજરી ગયા પછી અમારા એમના પુત્રો અમે લાલસીંગ રાવ માનસિંગ રાવ પ્રદીપ અને મંગેશ અમે આ ચાર જણા અમે આ મૂર્તિ બનાવતા આવેલા છે આ મૂર્તિની જે માટી આવે છે તે માટી ભાવનગરની અંદર અમર માઇન તરીકે દશરથભાઈ એમના ત્યાંથી આવે છે અને વર્ષોથી એ અમારે માટી સરસ મોકલે છે અને એ ગ્રે કલરની માટી હોય છે એ ગ્રે કલરની માટીમાંથી આ મૂર્તિ અમે બનાવતા આવેલા છે આ મૂર્તિ નો પાટલો છે તે પાટલો અખત્રીજ ના દિવસે સવારે નવ વાગે રાજમહેલ માંથી અમારા ત્યાં આવી જાય છે અને આવ્યા પછી અમે આ મૂર્તિ ભણવાનું ચાલુ કરીએ છીએ તે દિવસે આ મુહૂર્ત અમારો અખત્રીજ નો છે રાજમેલ ની મૂર્તિ નો જે બનાવવાનું મુહૂર્ત છે તે અખત્રીજ ના દિવસે અમે બનાવીએ છીએ અખત્રીજ ના દિવસથી બનાવ્યા પછી એક મહિનો લાગે છે આ મૂર્તિ બનાવવા માટે એ મૂર્તિ બનાવ્યા પછી આનું વજન પણ છે તે પાટલા સાથે ઓગણચાલી પાટલા સાથે એનું નેવું કિલો વજન હોવું જોઈએ અને નેવું કિલો પ્રમાણે જ આ મૂર્તિ બનાવવામાં આવે છે જ્યારે હાઈટ પણ એની જાળવવામાં આવે છે એની છત્રીસ ઇંચ જ હાઈટ છે કારણ કે પાલખી પાલખી નું વજન નેવ કિલો વજન પહેરવી શકે એવું હોય છે અને છત્રીસ ઇંચ જ રહી શકે એવું છે એટલે છત્રીસ ઇંચ ની વર્ષોથી આપણે આ મૂર્તિ બનાવતા આવેલા છીએ અને ઓગણીસો ની અંદર ઓગણીસો એકત્રીસ ની અંદર અમારા પિતાશ્રી ને અમારા ફળ સાહેબરાવ મહારાજે

જે તે માણસો જે તે જગ્યાએ બેસવામાં આવતા હતા એવી રીતે અમારા પિતાશ્રી રાજવી આર્ટિસ્ટ ચાલી રહે છે અને આજ દિન સુધી અમે એ રાજવી પરવા સાથે અમે આ સંકળાયેલા છીએ